બપોરે વીસથી પચીસ મિનિટ સૂઈ જાઓ, સડસડાટ ઉતરી જશે વજન. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બપોરે લંચ પછી વીસથી પચીસ મિનિટ સુધીની ઊંઘ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેનાથી ઘણા પ્રકારની બીમારીઓ પણ દૂર થાય છે. ઘણા લોકોને બપોરે સૂવાની આદત હોય છે, જો કે દરેકને એટલો સમય મળતો નથી. બપોરના લંચ પછી થોડો આરામ કરવો સારું લાગે છે, પરંતુ તેના માટે સમય કાઢવો ખૂબ મુશ્કેલ છે. આ સિવાય ઘણા લોકો એવા હોય છે જેઓ એ મૂંઝવણમાં રહે છે કે બપોરે સૂવું જોઈએ કે નહીં, પરંતુ બપોરના ભોજન પછી ટૂંકી નિંદ્રા લેવી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેનાથી સ્વાસ્થ્યને ઘણા લાભ મળે છે. તો ચાલો જાણીએ લંચ પછી સૂવાથી સ્વાસ્થ્યને કેવા લાભ થાય છે. એક, મન શાંત રહે છે. ઓફિસના કામ કે ઘરના કામકાજ કર્યા પછી થાકી જાઓ તો બપોરે વીસથી પચીસ મિનિટ આરામ કરો. તેનાથી તમે આખો દિવસ થાક મુક્ત અનુભવશો. આ સિવાય દિવસે સૂવાનો ફાયદો એ છે કે જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમે ઘણા કામ કરો છો અને આવી સ્થિતિમાં જો તમે થોડીવાર સૂઈ જાઓ છો તો તેનાથી તમારું મન શાંત રહેશે, તેમજ તમે દિવસના કાર્યો ખુશીથી પૂર્ણ કરી શકશો. બે, સ્ટ્રેસ અને એન્ઝાયટી પણ વધારે છે વજન. આ સિવાય બપોરના સમયે સૂવાથી તમને ચીડિયાપણું નહીં આવે. તમારો બધો થાક દૂર કરવા માટે થોડો આરામ પૂરતો છે. આટલું જ નહીં, બપોરે સૂવાથી વ્યક્તિનું મન રિલેક્સ મોડમાં જાય છે અને જાગ્યા પછી તે કામ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આવી સ્થિતિમાં દિવસ દરમિયાન થોડી ઊંઘ લેવી એ ખરાબ આદત નથી. ત્રણ, સ્વાસ્થ્યને થાય છે આ ફાયદા. જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય અથવા જેઓ પહેલાં હાર્ટ સંબંધિત સમસ્યાઓથી પીડાતા હોય તેમના માટે દિવસ દરમિયાન સૂવું ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય બપોરની ઊંઘ હોર્મોનલ સંતુલન જાળવવામાં મદદ કરે છે. તેથી ડાયાબિટીસ, પીસીઓડી અને થાઇરોઇડના દર્દીઓએ બપોરના ભોજન પછી નિંદ્રા લેવી જ જોઈએ.
તેનાથી પાચન ક્રિયા પણ સુધરે છે. આવી સ્થિતિમાં ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ, અપચો, ખીલ અને ડેન્ડ્રફ જેવી સમસ્યામાં બપોરે સૂવાથી રાહત મળે છે. તમને જાણીને નવાઈ લાગશે કે બપોરે નિંદ્રા લેવાથી રાત્રે પણ સારી ઊંઘ આવે છે. આવી સ્થિતિમાં જો તમને ઊંઘ ન આવવાની સમસ્યા હોય તો બપોરના ભોજન પછીની નિંદ્રા તમારા માટે ખૂબ જ સારી છે. આ સિવાય જો તમે કોઈ પણ પ્રકારની બીમારી કે વર્કઆઉટ પછી થાક અનુભવો છો તો તે ઝડપથી સ્વસ્થ થવામાં મદદ કરે છે અને વજન પણ ઘટાડે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.